આજ તો બધો નકલી નકલી કઈ નાસ્તી ભંગ પીવડાઈ દેવો હ. કોઈ કઈ નહીં બે આવતો અહીં બધો હતા ને માટલું આખું પગનું પડેલું હ. આજે બધો ને નકલી નકલી કરી નાસ્તી પીવડાઈ દેવું આ રીતો. જોવો ખાલી ભરાઈ જાય એટલે ચોકા લઈને બેસી જાઉં. આવી એટલે નકલી કરી નાસ્તી પીવડાઈ દઉં.
ઓ તારી, આજે તો શિવરાત્રી ગમે તે પણ એટલે ભોંગ પીવા તો જવું પડે. ગમે તે પણ ભોંગ પીવા તો જવું પડે. લાલો એકન બેહી રહ્યું છે. લાલો ને બે જણા ખરું કઈ અટકાઈએ ના હોય ને તો બીજા ભાઈ બનશે ને એને બોલાવું. હારું, ફોન ઘેર પડ્યો, પેલા ઘેર ફોન લેવા જવું પડશે ને પછી ફોન કરીને બધા મંદિરે આવીએ ગોગા મહારાજના ને પછી પેલો લાવે લાલો તે પીએ બેઠા બેઠા ભોંગ. શિવરાત્રી આવે ને એટલે મારે તો પહેલા તો ભોંગ પીવા જોવા જઈએ ગમે તે પણ.
અલે ડોહલા તો કન જોઈ હે.
ઓ તારી ડોશી, માપમાં રહેજો, માપમાં. તારી વધારે બોલે નહીં, વધારે બોલે નહીં, મને ભોંગ પીવા જવા દે. તો લાલો મારે રાહ જોઈને બેહી રહ્યો હોય કે.
આ તો કન જોઈ મારા પીછે. આ તારી ખાટડી બોતી ના છે હમણાં.
અને ઓ તારી, બહુ બોલે હો, બહુ બોલે તું. અમે તું ચાર્જ નહીં લઈ શકે, હું તને સાચું કહું.
આ અમારે મારે મર બચાવ. આ
ઓ તારી, અમે બોલતી નહીં, શાંતિ ચાલવા દે.
આ મારા પીછે. ઓય જતી રહેજે નકર મારે તારી ખાટડી બોતી ના છે.
હજુ તો ઓ તારી, વધારે બોલે નહીં હો, વધારે બોલે નહીં. હજુ તો રાતી પીને આવું ને ફોન પછી દે બુતન બરાબર.
આ કોના તાપેલે મેલો આવું તો પીન.
માપમાં રહી જવું ડોશી, હજુ કહું બોલતી નહીં વધારે.
લે બાપા જતી રહે.
ઓ તારી, વધારે બોલે નહીં, માફો ડોન કહીશું બધા મને ગામમાં.
અને ડોન લે તો તો ડોહલો. અલે ઉંમર થઈ ઉંમર હા ડોન.
એટલે આ મને શું કરવું? મારે મારા દાદાને કેવું પડશે કે ચોય દવા બવા પડી હોય ને તો ભંગમાં આલજે, હું આને પીવરાઈ દઉં, પછી જાય. હારી બહુ બોલી રહી છે.
લે કોતી તું દે કોક દાડો પી પી.
બાંધી જા, આમ બોલે નહીં. પેલા બોલો ભાઈ ને વાપર્યું બાજુમાં જો તે બોલી હતી. હું આવું ભંગ પીન, ફૂલ થઈને આવું ભંગ પીન, પછી તને ઢેબી સાથ તો હાલ આવી બસ મજા આવી આવી.
ભોગ તો ભરી કાઢ્યું હ. નકલી વાળા પી લેવા દે મને નકલી
મુझे પીને કા શોખ નહીં. લાલા, તું પીવરાવે તો પી લે, વાંચું કરું.
પીવડાઈ દઉં છું તો. અરે આખું નહીં લે, આમાં મિનિટ થાવ.
ઓ તારી, લાલા ચપ્પર બટાય છે. આમ તો બાકી પૈસા જ કેવા જાય પર એવું કેવું લાગે તારું કેવું છે?
વાત સાચી હોય અહીંયા બેસ કેવું કઈ
બીજું કઈ નહીં આવ્યું ગામનું?
ગમનું હવે આવતો અહીં
હમ ગદક બનાવીશ.
કજક કજક
બરોબર. હું કહું
એક પેકમાં શું લાગે છે? અરે બાપા, શું લાગે છે?
અને તું પેક ખોટો બોલી ગયો. પેક ના બોલે, ભગવાનનું પૈસા જ કહેવાય.
એ વાત પૈસા છે લેવું હોય બીજું?
ના, તખાન બોલે, ફોન કરી.
તખા તખા નંબર નહીં.
તખા વગર મને મજા નહીં આવે પાછી. ઓવે,
હું એક મારું
માપ માપનું માપનું હો. પછી તે દરિયા આવે બોલાના તો
તુજે ચડી તેરે કો ચડી.
મને તો ગલી થાય પગોમાં. શીખર થયું હે? કોક થઈ ગયું, પગોમાં ગલી થાય. પીધું તે શું નાખ્યું તું અંદર?
અહીંયા એ અજય નકલી કોણ હે તો પૈસા જ છે.
નકલી જ છે ને? બરોબર બરોબર. તખાને ફોન કર જલ્દી. મને ને કે ભમવા માંડ્યું છે.
અહીંયા તખો પણ ફોનમાં પર ધ્યાન પડ્યો હે તાર પાંચ.
ઉભો રે, હું લઈને આવું. તું ચિંતા ના કરે, હાલ જ લઈને આવું. હો, હાલ જ આવું.
હા લજા પાછું વાત ના કરતો. આ મફનું આવી તો એક તો મને એક આવે છે ને થોડું મફનું શીખર ચેટલા ન્યુ આ તો.
પીત પુકારે કરે જન મારે ડોશીન હું મળ્યો છીએ પમદી.
અરે હું પમજી
ફોન કરતો કરતો જાય તો લાગતો નહીં, ફરીથી કરું. કઈ દેવું લાલા સખાન ફોન
લગા કે કન્યા કન્યા તું કઈ ના આવતો તો. હેલો,
નહીં કેમ આગળ
શીખર કેવી રિંગટોન રાખે છે આ તો. આયો.
શેર આ શેર ઉપાડતો નહીં, ઉપર ફરીથી લાગતું છે તારી.
અલ્યા હું શેર શેર
હેલો તખા,
હા બોલ.
કેટલા હતો કે
હું તો બાવળિયમ
બાવરિયા હું કરવા ગયો છે?
બાવળિયમ એદરો લે.
બાવળિયા લે ચો છે લાકડો બાકડો પાડા બાવળિયા
હા,
હું કહું હું કહું
પતાડી ટૂંપો નહીં ખાતો હોય.
સમજ્યો સમજ્યો. હા બોલ.
આપણે લાલો ભોંગ લાવ્યો તો તે પીવાની જલ્દી આય.
સાચું?
ઓવે, આપણે ગોગા મહારાજના મંદિરે જલ્દી આવ્યો.
તો હાલ જ આવ્યો. આપણે મંદિરે કરાવી.
ઓવે, લોકેશન નાખું વડાસરનું ગ્રુપ.
હા હા, તો દોરીને આવું.
ઓવે, જલ્દી આવ્યો.
લાલ્યો હે.
હા, જલ્દી આવ્યો. લાલો બેઠો છે, જલ્દી આય.
હા
અલ્યા બેઠો તું આય ખાલી.
ઓવે, હેલ આય જલ્દી આય, બસ શાદી લેવી પર.
હા, લાલો બોલ્યો ખરા હો. હા, મિનિટમાં, એક મિનિટમાં.
અરે બાવળિયા તો ટૂંપો જ નહીં ખાતો ને તાન
ના ના
તું પણ ના ખાય કર જો તે બોલી રહી તું.
મામા,
હા, જલ્દી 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 ફટાફટ દોર પટ્ટી પર.
દોડ્યો દોડ્યો. હા, ફોન મિલે હું આવ્યો.
ખરું માઈ
મામા મોન
આયો આવો
આવો
આવ્યો,
ભાઈ, ભાઈ આવો, બે હોય આવો
તખાજી, ઓ તખાજી આવો જાઓ
આવ્યો આવ્યો.
જાઓ.
આવો જાઓ. અરે એ બાપના અરે અહીંયા
અલે પેલો ચમ આવું કરે લે? પેલો ચમ આવું કરે?
વૈકણા ચો ફરે મજા
મજા.
એ તમે પેલા હોય છે તમે.
અહીંયા લે હા, બોલો.
તું હતું લે.
મારું મોણે શું બધા બોલતા નહીં.
અલ્યા હું ભોંગ લાયો.
એ ટકલા મજાર પર તું બોલતો નહીં, બોલ્યા કરી રે.
મામા બધા પી ગયો.
હા, નકલી છે આ તો કે લ્યો પૈસા દીજો ને તમે પૈસા લ્યો
આનું બોલે. લે, ફૂલ લાય તારા માટે, તારા માટે.
મારા માટે લે. હા,
એ વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.
અલ્યા મફલા વરસાદ નહીં આવ્યો યાર, તું ભૂખ ગયા છો લે. કેવી છે વરસાદ?
મજબૂત.
મજબૂત છે ને? આ તો લાલો લાલ
બીજું પાલો ભૈયા લો ટકા ભાઈ.
બીજું લાવ, આ તો ભાઈ ગયા.
વાહ વાહ વાહ.
હા, અસલન
લ્યો. આ સર મજબૂત નકલી છે ભાઈ.
બાકી આવજો ને.
લ્યો ભાઈ, શું કરો કયો? પૈસા બીજી આવી?
થોડી રહી
ઓય ઓય, બોલ ઉભો લે, ઉભો ઉભો. હાકા હાકા તું હા ખા
બોલે. એ પેલો મુ આયો,
નહીં
હા ખા અને ઉભો હા.
પેલો મુ નતો એ, પેલો મુ નતો આયો.
તમે નોન લે તખાની લે મફલા. અલ્યા જોવું લે નો લે પૈસા નહીં લઈ લે બીજી.
આને દે, આને દે.
અલ્યા એ ભોદા હું કરે લે, પાલું બગાડ્યું છે પૈસા તું જે. અલ્યા તમે હામાં બે હો કે લે લે લે.
તું તો પીતો નહીં લે. અરે
આ અલ્યા પકડજો, પકડો. હા
પેલો તું પી. મેલું મેલું
અલ્યા મહેમાન નથી યાર.
ગોડા મેલું.
અલ્યા એ એ હા હું બે ત્યાં મેં મેરે થાપ દોત પાડી ના છે.
રે.
રોઈ ના, રોઈ ના આલુ.
હા કાલ્યા
આજે લે રોવર આવ્યા.
લોહી ને જઈએ. અલ્યા લાલો છો કે તમે લાલવા આવ્યા છો લ્યા? અલ્યા ઉભો રે તમે પૈસા જ લેવા આવ્યા લે.
બીજી આલ.
હું
તારા માટે વસ્તુ લાવ્યો, લાવ્યો બહુ હું લઈને આવું.
હું લાયો તું પેલું પેલા પૈસા દે ના યાર પાલું નહીં.
હા લાવ, હું લઈ આવું.
કાલ વિક્રમભાઈ ની મીટિંગ થઈ હતી કોક,
અલ્યા મિત્ર વિચારભાઈની મીટિંગ થાય છે, તું મૂકની ચાલ.
એ બોલે
એની બાજુ હું આ બે તો જોયો તો મને કાલ એની
તમારા માટે લાવ્યો યાર હું આ.
અલ્યા તકારી તમે શું લાયા?
બાજુ બે તો હું
એન્ટ્રી આલો ભાઈ પેલા
કાજી
બે નહીં પહેરાવું. હા,
ભોગ કેમ લાયો તો પૈસા નાખો છે. અલ્યા બસ લે
બીજી લાગો.
બીજી વાર વાર
આ તો હોનાનો. હા, ગુલાબનો.
ગાડી જોડે તો ગાડી એ બોલતે ને આગળ
લે કે લે પૈસા તો દે.
અરે પૈસા બગાડ્યું છે હમણાં મિનિટ થાપ.
જો જો
એ પૈસા બગાડ્યો યાર. આપણે મને હમણાં પૈસા નહીં, પૈસા.
મને જો.
આપો મામા. હા,
અરે એ
મજા આવી
મજા આવી
મામા. બાપો આઈ આઈ બીજું લાવો તા.
ભાઈ ટકાજી.
આનો પારો બોલે, આનો પારો તું કેજે,
એ
બોલતું ના બહુ.
અલ્યા ભલા હલવાન નહીં માનતી હતી.
આનો કહી દે બોલો ના
અલ્યા એ પૈસા નહીં, પૈસા દે, પૈસા દે કે
વાગેને બતાવવાની
લોચો નહીં.
અલ્યા તું પૈસા લે લે પૈસા. શી છો
મજા આવી.
અહીંયા? શું કર્યો છે અહીંયા?
આનો ડિબ્બો
અહીંયા અને મારો પૈસા હું લાગે.
મારો નહીં કરે આપણે.
અહીંયા
એટલે આ તો પિંડો થઈ ગયું લે.
અહીંયા લોન ખાનો થઈ જાય યાર.
ખબર નહીં પડતી. ઉપર સન્માન કરો ભાઈ આપણું.
આ મામા ખરી મારી મામા બસ બસ એ
મામા
મારી
તો બાપો એ વાત ઉપર બીજો પેકલા
જો એ વાત જો એક ના કહેવાય પૈસાની કહેવાય મને.
લે પાડી બોલ થઈ ગઈ લે.
હા ખરું મારી અજા હા ને
મામા બોલો આપણે
પૈસા જ એક કીધું ખરું મારી
મામા
એ
ભાઈ લે આ
અલ્યા પૈસા જ ના પડા તારે શરમ આવે. હા
જો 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 હું કહેતો હતો મને બધા ચડશે, મને ખોટો બોલાયો.
વાત સાચી હતી મફળા તારી.
ડૂમ ડૂમ તેરમ.
હો અલ્યા એ કઈ નાટક કરવા નહીં આયા તમે.
એ બધા
લે એ મફલા લે પૈસા.
ઓ રાધા, ઓ રાધા,
ઓય રાજાવાણી એથી બેસવાની માની એથી બે.
મારી રાધા યાર આરી તું
સોનાનો બિસ્કીટ તો જો.
આપડે અડ્ડ
ડૂમ ડૂમ તેરમ.
ઓય
સોનાનો બિસ્કિટ અરે તો
અહીંયા તારે હોનાના વીકી ગયા મને તો પણ એ વીકી તો આપણે કોણ લાયા અસલી.
હવે આજે આજે લઈ લઈએ આપણે. પછી પાહુ બે ચાર બે
અલ્યા હેતર બેસકી ને
એ બધા પર
અલ્યા પડ્યો લ્યા,
આપડે તઈ ભાઈ
એ
મરી જાવ.
તારા નહીં મરવાનું,
તું મત તો હે
મારશે તો આરે મળશે.
લે વેકી માર્યા, વેકી માર્યા.
અલ્યા અલ્યા એ અલ્યા ઊભો તો કરો લ્યા.
હમણાં ઉપર પહોંચ્યા દે ફોન
અલ્યા ઊભો કરો કે નહીં?
એ ફેંકવા નહીં
આબલા
અલ્યા ઊભો કર.
કીધું, વેકી માર જા,
હા વેચી મારે તો હું માં પાસે
વેકી માર્યા.
મફત
ન્યા પૈસા ખાલી પૈસા.
લાવ.
લાલોજી તો પીતા જ નહીં, આપણે પીવા પીવા કરે પીવા લે.
એટલે લાલો જે પીવો ને ઉભો
હમ
પીવા દો,
ઉભા રહો,
એકનું બહુ લઈ ગયું લ્યા.
પીવો.
અલ્યા બહુ થઈ ગયું લ્યા. હા હું પીવું, હા હા
હું પીવાય મારા હાથે.
અરે
હું તમે
પીવું પીવું.
તમે પીવો પેલા
દોરે હી યાર,
મફત આવીએ મેલો બે મિનિટ પીવો
હમ હમ
ભંગ હત્યા કરે
બે બસ
હમ
પડી જશે.
પડી જાય હવે.
હું કહીશ
હું કહું છું મારી વાત પેલી વાપરો, મારી વાત વાપર, મારી વાત વાપર.
એ મોમો છે મારો, મોમો છે લાલા મોમા
એ એ મામા
લે બોરી ખવડાવજો એ
લે બોરી ખવડાવો છે. ભોંગ પીધા પછી લે બોરી ખાય ને તો તમે સ્વર્ગમાં જતા.
તો મજા અલગ.
વાત સાચી હા ભાઈ.
સાચી વાત. લેડો તે જઈએ.
હેલો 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 હેજો
લાલા લે બોલ લાય, ચલાઈ જો મને લે બોલ લે.
હેલો તમે.
એ
અલ્યા જો જો ને પકડો કે મને.
ચંપલ
અલ્યા બધા પકડો.
ચંપલ લે, એ
અલ્યા પડ્યો હું, પકડો મને.
ચંપલ લે તારો,
અલ્યા મને પકડો કે.
તારો ચંપલ લે તું. એટલે ચંપલ પહેરતી લે, ચંપલ પહેર.
અલ્યા મને પકડો કે. અલ્યા જો
બચાવો.
અલ્યા તો જોન્યા.
પહેરી દો ચંપલ, પહેરી દો ચંપલ, પહેરી દો.
અહીંયા ચપ્પલ
જે કોતા નહીં વાગતા પહેરે
મારા ચપ્પલ, મારા ચપ્પલ, અહીંયા મારા ચપ્પલ. અહીંયા ચાલી.
હું તો ઉપાડીને લઈ લઉં,
અહીંયા તા અહીંયા
હું તો હું તો ઉપાડીને લઈ લઉં.
સ્ટાર્ટ.
અહીંયા જો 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 અહીંયા જો
લે બોલ લાય,
તારે ખાવાની
અહીંયા.
લે બોલ આવે જ નહીં. હે
હે રાજા મને લેમોની ખવડાય તું.
આલુ લેબુડી આલુ તને એક
અરે જો અહીંયા અહીંયા
આ તો
અહીંયા ઊભો કર, ઊભો કર,
ચંપલ નહીં.
ઊભો કર.
તારી પછી આવજે બે જણા મારી.
અહીંયા માતા નહીં તને ઊભો કરી હે લ્યા.
લાલા લાલા.
અહીંયા અહીંયા અહીંયા.
તો ગાયો છે મને.
ને મારા હારા.
લાલા તકાય બે જણા કોક મારી મને.
અરે આ જો ને.
લાલા તખાય જો બે જણા મારી કોક તાર ભાઈબંધને.
અરે અરે મારો લે કયો?
લાલને
હા, અરે ઊભો થા ને.
અલે ઊભો થા નહીં યાર.
લાલા તખાની બોલા.
અરે ઊભો થા કે અમે બે છીએ ને. અરે ટકરાવાનું ઊભો
લે ઊભો થા.
લાલો લાલો મને
કર, ઊભો કર.
લાલ કરો કોણ કરો?
એ
લાલ ને લેડો ગોળી મોડી.
જવાનું હ તખા બા.
આના બોલ આનો દોરી.
બોલ
મકા એ મકા, તારે તો હોનાની બિસ્કીટ છે.
લાલા
હા બોલ.
અરે આ બાત ખાના.
અલે લાલ લ્યો.
લાલો લાલા મારું બે જણા કોક મારી આવું તો ચાલતું છે.
હા બોલ. અરે કોઈ મારતું નથી ને તને?
મેલું.
મને નથી ને.
એટલે તમે બે જણ જણ મને મારો એટલે
અરે મારતા નહીં તને, અમે લઈ જઈએ અહીંયા.
તાર લેબુડી ખાવી હે?
લેબોરી ખા.
લેબુ નહીં ખબર. લેબુ તો યાદ કરી લાલા લેબુ ભાઈ
અરે લેબુડી લેબુડી તો લેબુડી
અરે લેબોરી, આ એ તો લેબોરી,
મને મને
લેબુડી.
લેબોરી.
ગજાઈ કરી માં ગજાઈ કરી તમે બે જણા તમે બે જણા.
અરે હા, એ ગજારી કરી એટલે.
બે વખત.
અરે પોછા ત્યાં અલ્યા તાની અલ્યા
અરે આ તો ઊભું થતું નહીં. બે હાથ
ઓ જાય
અરે ઊભો કર.
બે હાથ જલે.
અરે
ટકા કોકમાં પાક ચાલ્યો જલ્દી આય.
પગમાં મારે હે.
ટકા
અરે કોક મારી મારે હે.
ઓ તારી ટકા લાલા જલ્દી આવો કોક મારી બે જણા.
અરે ઊભો કર. અરે ઊભો કર.
ઊભો થા લે. ઊભો થજે પેલા તું.
અરે મને મારે કોક મારે હે.
અલે આ તું આમ તો જો જતો રે.
અલ્યા નાનો તકો તો છે.
તું જંગલમાં જો પેહી જોઈ લે.
અહીંયા કોક મારે હ. શું હોય
લાય.
મારા લાલા તો સપોર્ટ છે.
લે.
મને માના કર તું લાલા લાલ.
ઓ દાદા, સીધા સીધા ના બધા.
ભરાવું.
ડોશી ડોશી
અલ્યા દોચી જાય છે લેવા. હેડ લેબોરી ખવડાવ. હે
ને બોલ
હેડ લેબોરી ખવડાવ.
લીંબુ રખાવું છે.
આવું હે આવું એરિયાના
લીંબુ રખાવું. એલિયન નો ટોપ.
હા
એલિયન નો ટોપો.
અલ્યા એ તો આપણા ખેતરમાં એલિયન લાગે.
ચોકલેટ ટકા મને આસપાસ દેખાય તો ખબર પડે ચોકલેટ
ચોકલેટ.
ના યાર, ચોકલેટ નહીં,
છે.
મામા
એલિયનની ખોપરી.
મામા.
એલિયનની ખોપરી નહીં તખા. લેબોરી જઈને પેલા ઘાસમાં.
લે લેબુ.
માટી ખવડાવે બે જણા આજે.
શું ખવાય હોય?
લીંબુડું લેબુડી.
એ લેબુરી
અહીંયા તાની તો જાય અહીંયા બેનો.
બાવળી એમ કે એવો લે રે.
જો જો જો, બાવ એમ નહીં જતો નહીં.
લે બાવળિયા હે.
જો જે અહીંયા તો જો ન્યા જે
લેબુરી.
અહીંયા અહીંયા વય શું કરે તું? અહીંયા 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 ઉપર.
ઓ તારી, ઓ તારી ડોશી, ડોશી દોડજે.
અહીંયા તારી ઊભો થા, ઊભો થા જવાને,
લે નો ઊભો કર.
ઊભો થા.
ડોશી, બે જણા માર.
અહીંયા ફોન ને ઊભો ઊભો કોક અહીંયા ઊભો કોક બોલાવો. હા, આયો.
ડોશી,
એ હું આવું ન્યા આયો મો.
ડોશી દોડજે, બે જણા માર.
શું નહીં મારે ભાઈ તને ઉધા ઉધા
ડોશી, ડોશી દોડજે, ટોકન થઈ ડોશી મારી.
લે ખાવું ખાવું છું.
અરે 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 ડોશી,
અલ્યા માં ડોહાન છે મારા હાને.
જો મારી ડોશી. ઓ વરે તખલા ઉભો રે લે,
અલ્યા
ડેબી નાખે આજે. જો બધા બોલી ને તો જતી રે.
અલ્યા
એ
આ ખા તન તું ઘેરે તારે ઠાઠડી બોધી નાખો તું ઘેરે.
ઘેર જ છું, મારું ખેતર ગમે તે કરું મારા ખેતરમાં, તારે નહીં જોવાનું ડોસલી.
અલ્યા ખેતર તારું તારા બાપનું હો.
એ ચંપા, આ તો નોમ દઈને બોલાય જાવું કરે.
હા મફલી
મા માફી બોલે હરી આજે જઈ તારી. તારો બાપ ગોબરીએ બચાવવા આવે કે નહીં?
જો જો લે ચો કોથો ખાય હારે. આ ચો જો લે.